શિવરાત્રી પર્વ નિમિત્તે શહેરના શિવાલયોમાં ભગવાન શિવના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી રહ્યા છે. આજે મહાશિવરાત્રિની દેશ અને દુનિયામાં ભક્તિસભર ઉજવણી કરવામાં આવી રહી છે અને સમગ્ર વિશ્વમાં ભોલેનાથની ગૂંજ ઉઠી છે, ત્યારે સંસ્કારી તેમજ ધર્મપ્રિય નગરી vadodara પણ શિવમય બની છે. આજે વહેલી સવારથી જ શિવાલયો ભક્તોથી ઉભરાઈ રહ્યા છે. ત્યારે ઇલોરા પાર્ક વિસ્તારમાં આત્મજ્યોતિ આશ્રમમાં શિવરાત્રી નિમિત્તે ભારે શ્રદ્ધાળુઓ બાબા ભોલેનાથના દર્શન માટે ઉમટી પડ્યા હતા, તેમજ શિવ ભગવાનની પૂજા અર્ચના કરી હતી. જ્યારે મંદિર સંચાલકો દ્વારા મંદિરમાં બાબાના દર્શન કરવા માટે આવતા તમામ ભક્તો માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી હતી.
આત્મજ્યોતિ આશ્રમને આ 53મું વર્ષ ચાલે છે એની સ્થાપનાને, અને દરેક તહેવાર ધામધૂમથી ઉજવાય છે. આજે શિવરાત્રિમાં સવારે 5:30 વાગ્યાથી સતત દર્શનાર્થીઓ એમનામાં આવ્યા કરે છે અને રાત્રે 10 વાગ્યા સુધી અમે મંદિર ખુલ્લું રાખીએ છીએ. તદુપરાંત મંદિરની અંદર જે ચંદ્રમૌલેશ્વર ભગવાન છે એની 8 પ્રહરની પૂજા થાય છે. બહાર મહામૃત્યુંજય ભગવાન છે એમની 3 પ્રહરની રાત્રિના એ પૂજા થાય છે અને સતત આખો દિવસ સુધી અહીં ભાંગના પ્રસાદનું પણ અમે ફ્રીમાં વિતરણ કરીએ છીએ. એ સિવાયનો આખા વર્ષ દરમિયાન જે છોકરાઓના ચોપડા વિતરણ છે, જન્માષ્ટમી છે, રામનવમી છે, આ બધા પ્રસંગો ધામધૂમથી અહીં ઉજવવામાં આવે છે.
vadodaraના નવનાથ પૈકી જેતલપુર રોડ સ્થિત કાશી વિશ્વેશ્વર મહાદેવમાં પણ ભાવિક ભક્તોની બાબાના દર્શનાર્થે લાંબી કતારો જોવા મળી હતી. તેમજ આજે સાંજે મંદિરમાં પરમ પૂજ્ય અશ્વિન પાઠકના સ્વકંઠે સુંદરકાંડના પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
શિવરાત્રિનો પાવન પર્વ છે અને કહેવાય છે 144 વર્ષ પછી જ્યારે મહાકુંભનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે છેલ્લું આજે સ્નાન કહેવાય છે, શિવરાત્રિનું છેલ્લું સ્થાન એ સૌથી પવિત્ર સ્થાન કહેવામાં પણ આવે છે. તો આજે પવિત્ર સ્થાનમાં જે પણ ભક્ત કહેવાય છે ઘરે, એવું નથી કે ત્યાં જ જવાની ગરજ છે, ઘરે પણ પોતાની શિવજીની આરાધના કરે અથવા પ્રહર પૂજા કરે એ બધાની મનની ઈચ્છાઓ પણ પૂરી થાય છે અને મોક્ષને પ્રાપ્ત પણ થાય છે. અને એવું કે શિવપુરાણમાં કીધેલું છે, જ્ઞાન સંહિતા છે એનામાં એવું કીધેલું છે કે જે પણ ભક્ત હશે જે મારી નિરંતર શિવરાત્રિના દિવસે પ્રહર પૂજા કરશે એને મોક્ષની ગતિ પ્રાપ્ત થશે. અને આજે શિવરાત્રિનું પાવન પર્વમાં કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં કહેવાય છે મહાપ્રસાદીમાં સાબુદાણાની ખીચડી, ફરારી ચેવડો, બટાકાની સૂકી ભાજી, ઠંડાઈ, કેળા એવી રીતે વિતરણ રાખેલું છે. અને પછી આજે કહેવાય છે કે સાંજે મંદિરના પ્રાંગણમાં 9 વાગ્યેથી લઈને રાતે 12 વાગ્યા સુધી સુંદરકાંડનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને એમાં કહે છે એનામાં જે વક્તા છે એ બધાને જ ખ્યાલ છે કે અશ્વિન કુમાર પાઠકજી સ્વયં અહીંયા ઉપસ્થિત રહેવાના છે. એટલે બધા ભક્તોને વિનંતી કરું છું કે તમે એમના કાર્યક્રમમાં હાજર રહો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.